અંકલેશ્વરની પાનોલી પોલીસે પાનોલીની રવિન્દ્રા ગામ તરફના માર્ગ પરથી કોઈ પણ જાતની મંજૂરી વિના ધન કચરો ખાલી કરવાના સુરતથી આવેલા ત્રણ હાઈવા ટ્રક ડિટેન કરી 30 લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પાનોલીથી રવિન્દ્રા ગામ તરફના માર્ગ ઉપર ત્રણ હાઈવા ટ્રકમાં ધન કચરો ભરેલો હતો, જે ટ્રકને અટકાવી ટ્રક ચાલક સુરેશ બચુ નીનામા, રણજીત પેન્સિલ વસકેલા અને સંજીત ગૌરી યાદવની કચરા બાબતે પૂછપરછ કરતા કચરો સુરતની સચિન જીઆઈડીસી પાસે ખજોદ ડમ્પિંગ સાઇટ ખાતે ધન કચરો ભરી રવિન્દ્રા ગામના જાબીર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જવાનું હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેય ટ્રક ચાલકો પાસે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ, જીપીસીબી તેમજ ફાયર વિભાગ સહિત સંબંધિત વિભાગોની મંજૂરી બાબતે પૂછતા તેઓને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે પર્યાવરણ અને આ લોકોના સ્વાસ્થ્યના નુકસાન ના થાય તેવા કૃત્ય બદલ ગુનો નોંધી 71,000થી વધુનો કિલોગ્રામના ધન કચરો અને ત્રણ વાહનો મળી કુલ 30 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.